રાજકોટ જિલ્લાના જેતપુર શહેર કોંગ્રેસ સમિતિ દ્વારા નગરપાલિકામાં થયેલ વિવિધ કામોમાં ભ્રષ્ટાચારના આક્ષેપ સાથે મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું. નગરપાલિકામાં છેલ્લા પંદર વર્ષમાં ભાજપના શાસન દરમિયાન કરોડોનો ભ્રષ્ટાચાર થયાના કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યા હતા. ભાજપ દ્વારા છેલ્લા પંદર વર્ષમાં ભાદર ડેમ ઓગણીસ કિલોમીટર પાણીની પાઇપ જૂના પાઇપ વેચી નાખેલ હોવાનો આક્ષેપ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યો હતો. તો નગરપાલિકા દ્વારા આઈએચએસ ડીપી અંગે ગરીબ આવાસ યોજનાના બોગસ બેંક ગેરંટી રજૂ કરેલ હોય કે જેમની ફરિયાદ થયેલ હોવા છતાં તેમનું કરોડોનું બિલ ચૂકવી દીધેલ હોવાનો પણ કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. તો નગરપાલિકા વોટર વર્કર દ્વારા પરચુરણ કામ માટે વાર્ષિક કોન્ટ્રાક્ટ આપેલ કરોડો રૂપિયાના બિલો બનાવી ગેરરીતિ આચર્યાનો નગરપાલિકા દ્વારા શ્વાન ખસીકરણનું બિલ બોગસ ગણતરી કરી ખોટા વાઉચર બનાવી લાખો રૂપિયાની ગેરરીતિ કર્યાનો નગરપાલિકા દ્વારા રેતી કપચી મોરમ ગટર રિપેરિંગ વાર્ષિક કોન્ટ્રાક્ટ કરોડો રૂપિયાનું બિલ ચૂકવ્યા સહિતનો કોંગ્રેસ દ્વારા આક્ષેપ કરવામાં આવ્યો હતો. ત્યારે શહેર કોંગ્રેસ દ્વારા ભાજપ શાસિત નગરપાલિકા દ્વારા છેલ્લા પંદર વર્ષમાં અનેક ગેરરીતિ થયાના આક્ષેપ સાથે આ તમામ ગેરરીતિની યોગ્ય તટસ્થ તપાસ થાય તે માટે મામલતદારને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી.
હા, માધાભાઈ વેગડા.
માધાભાઈ, તમે એક આજે આવેદન પત્ર આપ્યું, કયા બારામાં આવેદન પત્ર આપ્યું?
જેતપુર નગરપાલિકામાં પંદર વર્ષથી ભાજપની સરકાર સરકાર ચાલતી હોય, એણે લાખો ને કરોડોના ભ્રષ્ટાચાર કર્યા હોય, એનું આવેદનપત્ર આપવામાં આવેલ છે.
ક્યાં ક્યાં બાબતે ભ્રષ્ટાચારનો જે તમે આરોપ મૂકો છો, ક્યાં ક્યાં બાબતે આવેદન પત્ર આપ્યું?
એ એમાં એક આ આવત છે કે ભાદર ડેમની લાઈન જૂની પાણીની ઓગણીસ કિલોમીટરની, જેતપુરથી ભાદર ડેમની લાઈન ઓગણીસ કિલોમીટરની કાઢવામાં આવેલી હતી, જે લાઈન એણે વેચવામાં પંદરસો ને ઇઠોતેર પાઇપ વેચ્યા હતા અને એનો માનો કે એ છ કિલોમીટરની થાય તો તેર કિલોમીટર લાઈન જે માહિતી માંગતા કે એ કે કાંઈ છે જ નહીં, લાઈન તેર કિલોમીટરની લાઈન ગાયબ છે. ત્યાર પછીનું છે પા પાણી પુરવઠામાં છ કરોડ એકવીસ લાખના ઓગણીસો વીસથી બે એકવીસની અંદર જે બિલો બનાવેલા છે પરચુરણ કામના, એ પણ બોગસ છે. ત્યાર પછી રેતી મોરમ કપચી અને એના પરચુરણ કામનું બિલ આઠ કરોડ ત્રાણું લાખ રૂપિયાનું છે, જે બધું બિલ બો બોગસ હોવાથી એની તપાસ પણ તકેદારી આયોગ કચેરીને તમામ તપાસો અમે સોંપવામાં આવેલી છે. આવાસ યોજનાની એક છે કે આવાસ યોજનાની અંદર જે કોન્ટ્રાક્ટરે બેંક ગેરંટી ખોટી આપવામાં આવી હતી, એ બેંક ગેરંટીને હિસાબે નગરપાલિકાએ ફરિયાદ કરેલી હતી. ફરિયાદ કરી એફઆઈઆર ફાટ્યા પછી એનું પણ બિલ એક કરોડ ને સોળ લાખ ચોપન હજાર રૂપિયા ચૂકવી દેવામાં આવ્યું હતું. એટલે આ બધા ભ્રષ્ટાચારોને માટે અમે આવેદનપત્ર આપ્યું છે અને યોગ્ય થવા વિનંતી.
મુખ્તાર મોદન સાથે C N twenty four news, Jetpur.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.